જય મા મોગલ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. તો આજે અગિયારસ છે અને અમારે બધાને જવાનું છે મેળામાં. ને આને નથી આવવાનું. આવું તારે કેમ છે? જો અહીંયા બેઠી છે હવે.
મારા હાટુ હું લાવીશો?
હું લાવું તારે?
તમે લેતા આવજો.
હાલ. અત્યારે દ્રોણેશ્વર પૂગી ગયા છીએ અને આ બધો મેળાનો નજારો છે. હવે આપણે અહીંયા દર્શન કરવા જવાનું છે, ભોળાનાથનું મંદિર છે ને ત્યાં. હાલો તો હવે ના જઈએ.
મંદિર મંદિર જોવાનું.
હા, બધા મંદિર આવી ગયા. નરેશ કાકા, આ વિકાસભાઈ બ્લોગર ને. તો મંદિરેથી દર્શન કરીને આવી ગયા ને બધા લઈ લીધા છે ડોડા, તો ડોડા ખાઈ લઈએ. હવે તો વિકાસભાઈ ને બટાકા ભૂંગળા ખાય છે, સંજયભાઈ ને બધા. આ બધા ડોડા વાળા છે. ડોડા ખાઈને ઉપર વહી આવ્યો પુલ ઉપર ને આ બધા પુલ ઉપર ઊભા છે. આ અમારા નરેશભાઈ. આ દેખાય છે મંદિર. પુલ ઉપરથી હવે ગુરુકુલે પ્રસાદી લેવા જવાનું છે. આ તમે બધા પ્રસાદી લેવા જાય છે લોકો, જોઈ શકો છો તમે. અહીંયા અંદર સ્વામિનારાયણનો કાર્યક્રમ ચાલુ છે. આ છે દ્રોણેશ્વરનો ડેમ.
પ્રસાદી લઈ લીધી છે ને આ બધા પ્રસાદી લેવા બેઠી ગયા છે. હાલો તો પ્રસાદી લઈ લઈએ. મેળામાં ફરી ફરીને થાકી ગયા છે અને હવે ટાઈમે ઘણો થઈ ગયો છે, 1:30 વાગવા આવ્યો છે બપોરના. હવે ઘરે જઈએ અને સંજયભાઈ ગાડી લેવા ગયા છે. આ સંજયભાઈ ગાડી લઈને આવે છે. આપણી ગાડી આવી ગઈ છે. હાલો તો હવે બધા ઘરે જઈએ. મેળો કરીને ઘરે આવી ગયા છે અને કાજલે ઘેરથી કીધું હતું કે મારા હાટું લેતા આવી હતું, પછી એનો ફોન આવ્યો હતો પાછળથી, ડોડા લેતા આવો, બીજું કંઈ નહોતું લાવવાનું. તો આ ડોડા આવી ગયા, એને ખાવાનું ચાલુ કરી દીધું છે. હાલો તો ઘડીક દુકાન બાજુ જઈએ. તો દુકાનેથી ઘેર આવી ગયો અને ઘરે થેપલાનો પ્રોગ્રામ છે. કાજલ ને મારા બા બે થેપલા બનાવવાનું ચાલુ કરી દીધું છે. એટલા થેપલા તૈયાર થઈ ગયા ને એટલા બાકી છે થોડાક. હવે તો બની જાય પછી ખાઈ લઈએ. જમવાનું બની ગયું છે, થેપલા છે, ચા છે અને છાશ. કાજલે સારું કરી દીધું છે જમવાનું. હાલો તો હવે જમી લઈએ. જમીને ઊભા થઈ ગયા છે અને આજનો બ્લોગ બસ અહીંયા સુધી. બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને મળીએ ફરી નવા બ્લોગ સાથે. ત્યાં સુધી જય માતાજી, જય મા મોગલ.